ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
યશાયાના ગ્રંથમાંથી પાઠ 10મો અધ્યાય, કલમ 5થી 7, 13થી 16. પ્રભુએ કહ્યું, અશુરનું આવી બન્યું. અશુરનો સમ્રાટ તો મારા કોપનો દંડ છે. તેના હાથમાં મારા રોષની લાઠી છે. હું તેને અધર્મી પ્રજા સામે મોકલું છું. મારો રોષ જગાડનાર લોકો સામે જઈ તેમને લૂંટવા, તેમની માલમતા પડાવી લેવા અને રસ્તા ઉપરના કીચડની પેટે તેમને રોડી નાખવા ફરમાવું છું. તેનો પોતાનો ઈરાદો તો જુદો જ છે. તેમના મનમાં જુદી જ યોજના છે. વિનાશ કરવાનો જ તેનો વિચાર છે. અનેક પ્રજાઓનો સંહાર કરવાનો તેનો નિર્ધાર છે. અશુરનો રાજા કહે છે, મારા પોતાના બાહુબળથી અને બુદ્ધિબળથી મેં આ કર્યું છે. હું ચતુર ખરો ને રાષ્ટ્રોની સરહદોને મેં હટાવી નાખી છે. તેમના ભંડારો લૂંટ્યા છે અને આખલાની પેઠે ત્યાંના વતનીઓને પગ તળે કચડ્યા છે. રેઢા પડેલા માળાના ઈંડાની પેઠે પ્રજાઓની સંપત્તિ મારા હાથમાં આવી પડે છે. મેં આખી દુનિયા ઉપાડી લીધી છે. નથી એકે પાંખ ફડકી, નથી એકે ચાખ ઉખાડી કે નથી કોઈએ છી કર્યું. પણ પ્રભુ કહે છે, શું કુહાડી તેના વાપરનાર આગળ બળાસ આપશે? શું કરવત તેના ખેંચનાર આગળ ખેંચી નાખશે? એ તો લાઠી તેના ઘુમાવનારને ઘુમાવી અથવા લાકડી જે લાકડું નથી એવા માણસને ઉપાડે એના જેવી વાત છે. સર્વશક્તિમાન પ્રભુ તેના પડચંદ યોદ્ધાઓમાં ઢોંસળીનો રોગ મોકલશે. તેમના દેહમાં અગ્નિના જેવી જ્વાળા ભડભડ્યા કરશે. આ પ્રભુની વાણી છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પ્રભુ તેની પ્રજાને ચાહે છે અને તેનું રક્ષણ કરે છે અને તે સામાન્ય જનતાનો પક્ષ લે છે. એવા લોકવત્સલ પરમપિતા બદલામાં માત્ર વફાદારીની અપેક્ષા રાખે છે. અને આપણા જીવનમાં પણ જ્યારે અવિરતપણે પોતાની કૃપાઓથી પ્રભુ આપણને નવાજતા હોય ત્યારે પ્રભુ આપણી પાસેથી વફાદારીની અપેક્ષા રાખે છે. એમની વફાદાર ન રહેનાર પોતે જ કાર્યકર્તા હોય છે એમ માની બળાશ મારનાર માટે હાથે કરીને તેઓ દુઃખ વેઠે છે. હું મારી સફળતાઓ માટે બળાશ મારું છું, ઈશ્વરનો આભાર માનું છું. એવી રીતે વફાદારીનું જીવન જીવવા માટે આ શાસ્ત્રપાઠમાં જણાવવામાં આવ્યું છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.